નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. આજે બનાવશું આપણે અડદિયો. તો અડદિયો બનાવવા માટે મેં આ અડદની દાળનો લોટ લીધો છે. આપણે અઢીસો ગ્રામ અડદની દાળ જે છે એને આપણે આવો કરકરો લોટ લીધો છે, કણીવાળો. અઢીસો ગ્રામ આપણે લોટ લીધો છે. અઢીસો ગ્રામ આપણે ગોળ લઈશું, અઢીસો ગ્રામ આપણે માવો લેશું, અઢીસો ગ્રામ આપણે ઘી લેશું. આ ચારેય માપ એક સરખું છે, એટલે આપણો જે અડદિયો છે એ ગોળમાં બનવાનો છે અને આ ચારેય માપ જે છે એ એકદમ એક સરખું છે. અને આપણે ગુંદર લીધો છે. આપણે આ ગુંદર લીધો છે, તમે જરૂર પ્રમાણે લઈ શકો. મેં આટલો ગુંદર લીધો છે. પછી આપણે આ ટોપરું લીધું છે અને આ આપણે સૂકા મેવા લીધા છે, જેમાં કાજુ, બદામ અને પિસ્તાના આ ટુકડા છે. તમે જરૂર પ્રમાણે લઈ શકો. આપણે મેં એક વાટકો લીધા છે. અને આપણે લોટને ધાબુ દેવા માટે આ ત્રણથી ચાર ચમચી દૂધનો ઉપયોગ કરશું અને ત્રણથી ચાર ચમચી આપણે ધાબુ દેવા માટે ઘીનો ઉપયોગ કરશું. તો પહેલાં આપણે લોટને ચાળી અને ધાબુ દઈ દઈએ. આપણે પહેલાં લોટને ચાળી અને આપણે એને ધાબુ દઈ દઈશું. આપણે આ લોટ ચાળી લીધો છે, અડદની દાળનો લોટ જે છે એ ચાળી લીધો છે. એમાં આપણે બે ચમચી ઘી નાખી દઈશું અને આપણે બે ચમચી એમાં દૂધ નાખશું. જો હવે આપણે પહેલાં એને મિક્સ કરી લઈએ અને પછી જો જરૂર પડે તો આપણે એને લેશું. તો આપણે આવી રીતે લોટને મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે, તો એને ધાબુ દેવાનું છે, એટલે આપણે હજી થોડુંક દૂધ લઈ લઈશું. થોડુંક આપણે આમાં મિક્સ કરી લેવી. જો હજી થોડુંક આપણે એમાં નાખી દઈશું. આપણે પાછી એક ચમચી નાખી દીધું છે અને આપણે એને મિક્સ કરી લઈએ. જો આપણે આવી રીતે આને ધાબુ દેવાની પ્રોસેસ કહેતા હોય છે, તો આપણે આવી રીતે એને ધાબુ દઈ દઈશું. આવી રીતે આમ કરી અને ધાબુ દેવાનું છે. જો લોટને આપણે આવી રીતે ધાબુ દેવાય છે, આવી રીતે મુઠ્ઠીયું વળે એવી રીતે અને આમ ભાંગી જાય એવું આપણે મોણ દેવાનું છે. તો આને થોડીક વાર આપણે આવી રીતે દબાવી અને ઢાંકી દઈશું. જો આવી રીતે આપણે એને દબાઈ દેવાનું છે લોટને. હવે આને આપણે થોડીક વાર ઢાંકી દઈશું. આપણે આ લોટને થોડીક વાર પાંચથી છ મિનિટ આપણે એને ઢાંકી દઈશું. હવે આપણે આ જે ગુંદર લીધો છે એને દળી લઈશું. મિક્સરમાં આપણે એને દળી લઈએ. હવે આપણે ગુંદર જે છે એ દળી લીધો છે. જો આવી રીતે આપણે ગુંદરને દળી લીધો છે. હવે આને આપણે સાઈડમાં રાખી દઈશું.
હવે આપણે આ જે માવો છે એને આપણે થોડોક છૂટો પાડી લઈશું. જો આવી રીતે આપણે માવાને થોડોક છૂટો પાડી લઈશું એટલે સહેલાઈથી આપણે એને શેકી લેવાય. તો આપણે આવી રીતે થોડોક માવો છૂટો પાડી લઈએ. તમે ખમણીમાં પણ ખમણી શકો, આમાં આપણે આવી રીતે છૂટો પાડી લઈએ. જો આપણે આ માવો છે એને આવી રીતે ઝીણા ઝીણા ટુકડા કરી અને છૂટો પાડી લીધો છે. હવે આપણે જે લોટને ધાબુ દીધું હતું આને આપણે સાઈડમાં રાખી દઈએ. આપણે લોટને જે ધાબુ દીધું હતું એને આપણે પહેલાં ચાળી લઈશું. આપણે એક મોટા વાસણમાં લોટને બધો ચાળી લઈશું. જે આપણે ઘઉં ચાળવાનો આંક આવે છે એમાં આપણે એને ચાળી લઈશું. જો આવી રીતે આપણે નાખી અને ચાળી લઈશું સહેલાઈથી. હવે જો આપણે આ બધો જે ધાબુ દીધેલો લોટ હતો એ બધો આપણે આવી રીતે દાણાદાર થોડોક આવશે એવો આપણે આ ચાળી લીધો છે લોટને. જો એકદમ સરસ દેખાય છે. હા, આપણે આવી રીતનો આ અડદનો લોટ તૈયાર થઈ જશે. જો હવે પહેલાં આપણે માવાને શેકી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરી એમાં એક ચમચી ઘી મૂકી થોડુંક જ સેજ જ મૂકવાનું છે આપણે, માવો ચોટી ન જાય એટલા માટે. હવે આપણે માવાને શેકી લઈશું. જો આવી રીતે આપણે કરી અને માવાને શેકી લઈશું. આપણે આ જે માવો લીધો હતો એને ધીમા ગેસે શેકી લઈશું. આવી રીતે માવાને શેકવાનો છે. ધીમા ધીમા તાપે એકદમ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે માવાને શેકી લઈશું. જો હવે આપણો માવાનો કલર ચેન્જ થઈ ગયો છે એટલે આપણને એમ લાગે છે કે આપણો માવો આ શેકાઈ ગયો છે. આવો થાય બ્રાઉન કલર જેવો એટલે આપણો માવો શેકાઈ ગયો છે. આપણે એને એક વાસણમાં લઈ લઈએ. જો આપણો માવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોટને શેકી દઈશું. તો લોટને શેકવા માટે આપણે ગેસ ચાલુ કરી અને એમાં આપણે જે ઘી લીધું હતું એ લઈ લઈશું. પહેલાં આપણે થોડુંક લઈ લઈશું. હવે આપણે એમાં લોટ નાખી દઈશું. જો આપણે લોટને નાખી દીધો છે એમાં લોયામાં. હવે એને આપણે શેકવાનો છે. પહેલાં આપણે થોડુંક ઘી લીધું છે. પહેલાં લોટને આપણે મિક્સ કરી લઈએ, પછી આપણે જરૂર પડે એટલે ઘી નાખવાનું છે. આપણે થોડું ઘી નાખી રાખ્યું હતું એ આપણે નાખી દઈએ.
ને આપણે ધીમે ધીમે આવી રીતે લોટને મિક્સ કરી અને આપણે એને શેકવાનો છે. જુઓ, હમણાં આપણે લોટ જે છે એ મિક્સ ઘીમાં મિક્સ થઈ જશે એટલે એકદમ સરસ ઢીલો થઈ જશે લોટ. આવી રીતે આપણે લોટને દસથી પંદર મિનિટ શેકવો પડશે, બ્રાઉન થાય ત્યાં સુધી, નહીંતર આપણો જે આ અડદનો લોટ છે એ કાચો રહેશે. તો આપણે એને આવી રીતે સતત હલાવી અને શેકતા રહીશું. જો આપણે આવી રીતે લોટ શેકાય અને ઘી મિક્સ થાય એટલે આવી રીતનો થઈ જશે આપણે. તો આને આપણે સતત હલાવી અને લોટને શેકતા રહીશું. જો આપણે બીજું ઘી હતું એ પણ આપણે એમાં નાખી દઈશું. તો આપણે ટોટલ જે આપણે અઢીસો ગ્રામ ઘી લીધું હતું એનો બધો પૂરેપૂરો આપણે ઉપયોગ કરી નાખ્યો છે. તો હવે આને આપણે લોટને આવી રીતે ધીમા ધીમા તાપે એને શેકશું. બ્રાઉન કલરનો થઈ જાય અને સુગંધ આવે ત્યાં સુધી આપણે લોટને સતત શેકતા રહેવાનો છે. તો આપણે આને શેકશું. જો આપણે આ જે લોટ છે એને દસથી પંદર મિનિટ જેવું શેકતા થયું છે. આવી રીતનો બ્રાઉન કલરનો થાય, કલર ચેન્જ જ થઈ જાય છે, આખો બદલાઈ જાય છે કલર. જો આવો બ્રાઉન કલરનો થાય, અડદિયાના કલર જેવો કલર થાય ત્યાં સુધી આપણે લોટને શેકી લેવાનો. લોટ કાચો ન રહેવો જોઈએ, નહીંતર આપણો જે અડદિયો છે એ ચીકણો લાગશે. કેમ કે અડદની દાળ જે હોય છે, અડદનો લોટ હોય એ એકદમ ચીકાશ ભરતો હોય છે. તો આપણે એમાં હવે જે માવો શેક્યો હતો એ નાખી દઈશું. એ માવાને પણ ધીમે ધીમે એમાં મિક્સ કરી દેવાનો. થોડીક વાર આપણે હલાવશું એટલે આપણો માવો જે છે એ એમાં મિક્સ થઈ જશે. આપણો માવો છે એ મિક્સ થઈ જાય પછી જ આપણે એમાં મસાલા બધા નાખવાના છે. જો ધીમે ધીમે આપણે માવાને આવી રીતે છૂટો પાડી અને એમાં મિક્સ કરતો જવાનો છે. હવે આપણે જે આ ગુંદર હતો એ આપણે એમાં નાખી દઈશું. આપણો લોટ જે છે એ ગરમ છે, એમાં જ આપણે ગુંદર તળાઈ જશે આવી રીતે. આવી રીતે આપણે ગુંદરને મિક્સ કરતા રહીશું ધીમા તાપે એટલે ગુંદર જે છે એ તળાઈ જશે. આપણે ટોપરું નાખી દઈએ. તમારે જેટલું નાખવું હોય એટલું તમે નાખી શકો. હવે આપણે આ જે સૂકા મેવા લીધા હતા એ નાખી દઈશું. એમાં આપણે બધું મિક્સ કરી લઈએ. આવી રીતના ધીમા ધીમા તાપે આને આપણે મિક્સ કરી લેવાનું છે.
હવે આપણે આને થોડીક વાર નીચે લઈ અને ગોળનો પાયો લાવશું. જો આને આપણે બધો અંદર મસાલો નખાઈ ગયો છે. આપણે એક ચમચી સૂંઠ અને આપણે પીપરી મૂળ આવે છે એનો પાવડર લીધો છે, તો સૂંઠ અને પીપરી મૂળનો પાવડર નાખી દઈશું એટલે વધારે સરસ લાગે. તમને ભાવતો હોય તો નાખવાનો, નહીંતર ન નાખવો હોય તો પણ ચાલે. હવે આપણે એને નીચે ઉતારી લઈ ગોળનો પાયો લઈ લઈશું. હવે આપણે ગોળનો પાયો લઈ લઈશું. આપણે એક કઢાઈમાં બે ચમચી આપણે ઘી મૂકવાનું છે. ખાલી ગોળ ગરમ થાય એટલું જ આપણે ઘી મૂકવાનું છે. આપણે બે ચમચી ઘી મૂક્યું છે અને આપણે જે ગોળ લીધો હતો એ નાખી દઈશું આપણે. તમે વધારે ગળું ખાતા હો તો તમે વધારે પણ લઈ શકો. આપણે ખાલી ગોળને ગરમ જ કરવાનો છે. જેવી રીતે આપણે લાડવાને એવું બનાવતા હોય ત્યારે આપણે ગરમ કરતા હોય છે એ રીતનો જ આપણે ગરમ કરવાનો છે ગોળને. આ દેશી ગોળ છે એટલે થોડો ગળ્યો વધારે હોય, એટલે અઢીસો ગ્રામ ગોળે થઈ રહે છે આપણે. તે ધીમા ધીમા તાપે આવી રીતે એને મિક્સ થોડું કરી લેવાનું. જો આપણો આ ગોળનો પાયો છે એ આવી રીતે થાય એટલે આપણે લોટમાં ઉમેરી દઈશું. જો આવી રીતનો આપણે લોટ ગરમ, આ ગોળ જે છે એ ગરમ કરી લેવાનો આવી રીતે. હવે આપણે એને ભરી દઈશું આમાં. આપણે ધીમે ધીમે આને આવી રીતે મિક્સ કરી લઈશું. જો આવી રીતે આપણે ગોળને મિક્સ કરવાનો છે લોટમાં. આપણો ગોળ જે છે એ આમાં મિક્સ થઈ ગયો છે. આપણે અડદિયો જે છે એ ગોળમાં બનાવવાથી ગોળ આપણે વધારે હેલ્થવાળો હોય છે, તો આપણે આ ગોળમાં બનાવ્યો છે અને એ ખાવામાં પણ સારો હોય છે ગોળ. તો આપણે આ એક થાળીમાં લઈ લઈશું એટલે ઠંડો પડતો થાય. તો આપણે એક થાળીમાં લઈ લેવી એને. જો આને આપણે ઠંડો કરવાનો છે એટલે એક થાળીમાં આપણે લઈ લઈશું.
તમે પાણીમાં રાખવો હોય તો તમે પાણીમાં પણ લઈ શકાય, પણ આપણે આમના પંખા નીચે ઠંડો કરી લઈશું. જો આવી રીતે સેજ પોળો કરી દઈએ એટલે ઠંડો પડતો થાય, પછી આપણે અડદિયા બનાવવાના છે. તો આવી રીતે એને ઠંડો થવા દઈશું. પાંચ મિનિટ ઠંડો થાય, આમ હાથમાં લેવાય એવો આપણે ઠંડો કરવાનો છે. જો જો હવે આપણું આ જે મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું છે. હવે એને આપણે હાથમાં લઈ લઈશું. થોડુંક જ ગરમ છે, હવે બહુ ગરમ નથી. અને આપણે ધીમે ધીમે આવી રીતે અડદિયા બનાવી લઈશું. તમારે થાળીમાં કરવો હોય તો થાળીમાં પણ કરી શકો તમે. જો આવી રીતે આપણે અડદિયા બનાવી લઈશું. જો બીજો પણ બનાવી લઈએ આપણે. થોડોક આપણો લોટ ગરમ છે તે આપણે આવી રીતે એને બનાવી લઈશું. જો સહેલાઈથી આપણે આ અડદિયા જે છે એ બને છે. જો એકદમ સરસ મજાના વળે છે. જો જેમ ઠંડુ થતું જશે એમ આપણે અડદિયો બનતો જશે. જો એકદમ સરસ મજાનો ટેસ્ટી આપણો અડદિયો દેખાય છે. તો આપણે આવી રીતે બધા જ અડદિયા બનાવી લઈશું. જો આવી રીતે તમારે હાથમાં લઈ શકો, એવું ઠંડુ થાય પછી પણ તમે બનાવી શકો. તો આપણે આવી રીતે બધા જ બનાવી લઈશું. તો જો આપણો આ જે અડદિયો હતો એ શિયાળા માટે સ્પેશિયલ અને સૂકા મેવાથી ભરપૂર અને ગોળમાં બનાવેલો આપણો આ અડદિયો તૈયાર છે. જો એકદમ સરસ પણ લાગી રહ્યો છે. તો આપણો અડદિયો તૈયાર છે. તમે પણ જરૂરથી બનાવજો.